નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું બંશરી શેરમાનું. વિશ્વામિત્રીની સપાટી હદ વટાવતા આખરે કાલાઘોડા બ્રિજ બંધ કરાયો. વિશ્વામિત્રીની સપાટી હાલ અઠ્યાવીસ પોઈન્ટ પચાસ જોવા મળી રહી છે, ત્યારે બ્રિજની બંને તરફ બેરિકેટિંગ લગાવી દેવામાં આવ્યા છે અને વાહન વ્યવહાર સદંતર બંધ કરવામાં આવ્યો છે. માત્ર રેલવે સ્ટેશન, એસટી ડેપો તેમજ એસએસજી સહિત ઇમરજન્સી પરિસ્થિતિ માત્ર તેવા જ લોકોને બ્રિજ પરથી પગપાળા જવાની અનુમતિ આપવામાં આવી રહી છે. કાલાઘોડા, જાંબુઆ બ્રિજ અને અન્ય એવા માર્ગો કે જે વિશ્વામિત્રી નદીથી પ્રભાવિત છે, ત્યાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસ, ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ, જવાનો, હોમગાર્ડ, ટ્રાફિક બ્રિગેડ તેમજ પાલિકાના સિક્યુરિટી ગાર્ડ્સ તૈનાત જોવા મળી રહ્યા છે.
જે સૂચનાઓ છે તે આપવામાં આવી રહી છે. આ પ્રકારની જે સ્થિતિ છે, તે સ્થિતિનું જે નિર્માણ છે તે થયું છે, ત્યારે આપ જોઈ શકો છો કે વડોદરા શહેરના
અને હવે છે તો વિશ્વામિત્રી બહાર આવવાની શક્યતા છે, એટલા માટે રસ્તો બંધ કરેલો છે સાહેબ.
આપનું નામ?
બિપિનભાઈ મોદી.
રેડી, બોલો. બ્રિજ બંધ કરવામાં આવ્યો છે.
આપ જાણો છો એમ કાલે જે અનરાધાર વરસાદ વરસ્યો છે એ પછી વિશ્વામિત્ર સ્તર રહ્યું છે, જળસ્તર. એ પ્રજાને કોઈ સલામતી જોખમાય નહીં એના માટે સવારે રેડિયો પર અમે આપ્યું હતું કે જો વિશ્વામિત્રીનું સ્તર વધતું જ રહેશે તો આ ડાયવર્ઝન અમે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે અને એ મેસેજ અમે સોશિયલ મીડિયા પર પણ અપલોડ કર્યો છે, જેથી લોકોને એની જાણ રહે કે આ બ્રિજ અમે જો જળસ્તર વધશે તો બંધ કરી દઈશું અને એને અનુસંધાને જ અત્યારે વિશ્વામિત્રીનું જળસ્તર વધેલ હોવાથી અમે કાલાઘોડા બ્રિજ બંધ કર્યો છે. એટલે બરોડા ઓટોમોબાઈલથી કોઈ પણ વાહન આ કાલાઘોડા બ્રિજ ઉપર નહીં જવા દઈએ. એવી જ રીતે કાલાઘોડા તરફથી પણ એક પણ વાહન બરોડા ઓટોમોબાઈલ તરફ આવશે નહીં. એનું વડોદરા શહેર પોલીસ, લોકલ પોલીસ તેમજ ટ્રાફિક પોલીસના જવાનો ધ્યાન રાખી રહ્યા છે.
કયા કયા બ્રિજ બંધ કરવામાં આવ્યા?
હાલ પૂરતો અત્યારે આ બંધ કર્યો છે ને જરૂર જણાય તો એલએન્ડટી પાસેનો બ્રિજ અથવા અન્ય કોઈ બ્રિજ, જામવા બ્રિજ કે જ્યાં પણ આવું અગવડ પડશે અથવા પાણીનું સ્તર વધશે ત્યાં એ તમામ જગ્યાએ અમે બંધ કરવાની અમારી તૈયારી રાખી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।